હાલો યુટ્યુબ ફેમિલી, સવાર સવારના ગુડ મોર્નિંગ. આજ કેમ કે અમારે માંડવી આજ પાછી ભરવાની છે, બીજા ખેડૂની છે, એવડી માંડવી ભરવાની છે. તો અમે આજ અત્યારમાં વાડીએ વી આવ્યા છે. જો આવું વાતાવરણ છે, હજી તો દિવસ પણ આવા કાંક સૂરજ દાદા ઉગ્યા છે અત્યારમાં. જો આવા ટાણે અમે વાડીએ વહી આવ્યા છીએ. અમિતના પપ્પાને અમિતના પપ્પાને જો કેટલી ટાઈટ વાય છે જો.
બહુ છે કાં?
અને થોડીક માંડવી તો અમે ભરી લીધી અને હવે અહીંયા ભરવાની છે. ઓલી માંડવી તે દિવસે ધોઈ હતી ને એ માંડવી ભરી લીધી અને વાડીએ જો આવી ગયા છે. જુઓ, અમિત ને હતો નાસ્તો લઈ લીધો છે. જુઓ, આવી વાડી છે, જાય બદામ છે, બદામ બહુ જ આવી છે હો. તો આવી કાંક ખૈરી છે હતી. જો જો આવી માંડવી જો. અને ટ્રેક્ટર જો આમ આયલું આવે છે અમારે. અને આ ઢગલા ઢાકેલા રહ્યા ને એ આજ ભરવાના છે. અહીંયા હતી ને એ કાલ ભરીને યાર્ડમાં લઈ ગયા અને આજ પાછી લઈ જવાની છે. તો જો આમ ટ્રેક્ટર આયલું આવે છે અને આ ઢગલો છે. અમિતના પપ્પા જો ઉઘાડે છે આ ઢગલો. જો ટ્રેક્ટર આવી ગયું છે અને બન્યા રહેજો બ્લોગમાં.
જો આપણો પાલ ભરાઈ ગયો છે અત્યારે અને માંડાવડી યાર્ડમાં લઈને જવાનું છે ટેકામાં માંડવી. જો આ અમારા ખેડૂત છે, અહીંયા રહ્યા બીજા ખેડૂત અને આ મારા પપ્પાની માંડવી ઢગલો ટાંકે છે. તો બન્યા રહેજો બ્લોગમાં.
હાલો યુટ્યુબ ફેમિલી, આપણે નાઈ જઈને નવરા થઈ ગયા છીએ, કેમ કે વાડીએ માંડવી ભરવા ગયા હતા અને અમિતના પપ્પા તો વાડીએથી પરબારા ટ્રેક્ટરમાં વહી ગયા છે. યાર્ડમાં ટેકાનો વારો હતો તો એ માંડવી ભરી થઈ ગયા છે. તો આપણે જો એટલા કાંક સવાર સવારમાં કપડાં ધોઈ નાખ્યા. જો તમને બતાવું, જો એટલા કપડાં સવાર સવારમાં ધોઈ ગયા. જો એટલા કપડાં ધોયા. અને મારા મમ્મી રોકાણા છે, ખીચડો દેવા આવ્યા છે તો એ રોકાણા છે. બા કેટલા દી રોકાવાનું? 2 દી રોકાવાનું છે. અને અમિત જો મોળા ડાળિયા લેવો છે, બતાવો તો કેવા છે. જો એવા મોળા ખાય મારા બા, બીજું કંઈ ખાય નહીં. તે અમિત તારી દુકાન જતો તો મોળા ડાળિયા લઈ આવ્યો અને એને હામું એને હાટું તો ઓલા કુરકુરિયાના 2 પેકેટ લઈ આવ્યો. તો બન્યા રહેજો બ્લોગમાં. જો બપોરાની તૈયારી થઈ ગઈ છે ને અમે બધા બપોરા કરવા બેસી ગયા છીએ ને હિરલબેનને આ શનિવાર હતો એટલે વહેલા રજા પડી ગઈ તો એ બપોરાના ટાણે પૂગી ગઈ. આપણે જો મગનું શાક આવું કાંઈક બનાવ્યું છે અને આ તો મારી બેન આવી છે ને મારી બેને બનાવ્યું છે. હું તો વાડીએ વહી ગઈ હતી. અને આવી કાંઈક રોટલી બનાવી છે અને મૂળો, ડુંગળી ને લીંબુ અને તાજી તાજી જો આવી કાંઈક સાઈઝ છે. તો હાલો બધાય બપોરા કરવા. હાલો જો હવે રોંઢો થઈ ગયો છે અને હવે રાંધવાની તૈયારીઓ કરવાની છે આપણે, એવું બધું છે. અને જુઓ અમારો વિવેક, જુઓ વિવેક ક્યાં જા બેટા, ક્યાં જાશો?
પતંગ ઉડાડવા? તે દોરો ક્યાં તારો? ક્યાં? અહીં હામું તો જો. હા, એટલો જ છે કે છે ધાબા ઉપર? આપણે જો વિવેકભાઈ જાય છે, આપણે જાવી ન કરી નહીં પડશે તો ડેરો થાય. ધાબે ચડ્યો છે, કોઈ છે નહીં. ક્યાં આવ્યો ગયો? જો જો, હા, અહીંયા ફિરકી પડી, એક અહીંયા પડી છે. પતંગો સગાવી સગાવીને બધા વહી ગયા છે અને વિવેકભાઈ જો દોરા વીણે છે. તો એવું બધું છે. આપણે સીડી ઉતરતા જઈએ છીએ અને અમિતભાઈ જો પતંગ સગાવી સગાવી અને હવે જુઓ લેસન લેસન કરવા બેઠો છે. એટલી પતંગ સગાવી ત્યાં એક વાગ્યાની વાત છે, તે 3:30 4 વાગે હેઠો ઉતરો. અને હિરલબેન કરે છે એના માસી હારે વાત. જો જો, એન માસી ને એન મારી બેનની ભાણકી ની ફોનમાં જો આની હારે વાત કરે છે. અને આજ તો આ ગાડી અમારી એમની હવારની પડી છે કે એન પપ્પા આજ જશે યાર્ડમાં માંડવી લઈને, યાર્ડમાં માંડવી લઈને જશે, તો આ ગાડી આજ એમનામ પડી છે. જો, અને આપણી ગાય સુકાઈ ગઈ છે, તે આજ આપણે અહીંયા રાંધવાનું છે, ચૂલો ફેરવી લેવાનો છે. જો, કેવી મસ્ત થઈ ગઈ. એવું આ ચૂલો બુલો ફેરવી લેવું છે, કેમ કે ત્યાં રાંધવાનું કરી નાખવું છે. તો બન્યા રહેજો બ્લોગમાં. હાલો યુટ્યુબ ફેમિલી, જો અમિતને ગામમાં બધું લેવા મોકલ્યો છે. આજે લગભગ પ્રોગ્રામ કંઈક કરવાનું છે, કંઈક રાંધવાનું. ક્યાં છે સાવી? સાવી. હાલો, અમિતને સાવી દે ગાડીની. હાલે જો, ક્યાં જાવ વિવેક? એને લઈ જાવ છે વિવેકને.
ઘડીક તો કઈ પણ ગાડી હજી બારી કાઢવાની.
રામ રામ રામ. આજ આપણને ઓલી માંડવી ભરીને તો આજ મને શરદી જેવું થઈ ગયું છે, માથું ઝીણું ઝીણું દુખે છે. દઈ દે, ડેલી દે, ડેલી દઈ દે. પછી હિરલ, શું બનાવ્યું હિરલ? જો, હિરલે રોટલી બનાવી નાખી છે, બતાવી તો. અને દાળ ભાત કરવાના છે, તો આવા કાંક ભાત મૂક્યા છે અને રોટલી બનાવી નાખી છે અને આખા રીંગણાનું ભરીને શાક બનાવવાનું છે. જો, હિરલે રોટલી અટાણમાં કરી નાખી હોતન. આવી કાંક રોટલી હિરલબેને બનાવી છે, એવું બધું છે. અને બા હુઈ ગયા હતા અને હવે બા લગભગ ઉઠ્યા છે. બા ઉઠી જા.
જો બા હુતા હતા, બધા ધડબડાટી કરતા હતા ને તે એ ઘડીક હુઈ ગયા હતા. પછી મેં કીધું ઘડીક ભલે હુતા, એટલે હુવા દીધા હતા. જો બા ઉઠી ગયા છે. નીંદર હારી આવી ને બા? તો હારું. જો નીંદર આવી છે અને હુઈ ગયા હતા અને આખડી ઉઠ્યા છીએ અને અટાણે વાગ્યા છે, અટાણે વાગ્યા છે 5 વાગ્યા છે અને એ 4 વાગ્યા ઢુકડા હુતા હતા. પરસા રાડ નાખતા હતા ને તે ઘડી ખુઈ ગયા. તો બન્યા રહેજો બ્લોગમાં.
મમ્મી, વિવેક ક્યાં સેડો છો?
વિવેક હેઠો ઉતર. જો પડી જાય, માથું ફૂટી જાય. જો અમારો વિવેક આ વડવાગડો છે, જ્યાં આવે ત્યાં સડી જાય. ટાઈટ વાય છે તો એને બે શર્ટ પહેરી લીધા, જો તો કોટ નથી પહેરતો. તો આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. અમારો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.